હાથી હાલે છે ભીંડામાં. તો આ હાથી છે ને એ પૈડા વાળું હાથી છે. આ હેઠે જો દેખાય પૈડું છે ને ફેરે જાય અને ત્રણ દાતા છે.
થલને જંગલમાં હું કરે છે હોકાર.
હા,
રાતે બાર વાગે ઘરની ગાડી ગાડી હોય ને એમાં.
તો ભાઈ આ આપણો ચાળિયો અને તમને દેખાતું છે ચાળિયાને અત્યારે આખું નાક મોઢું કાંઈ નથી, પણ થોડીક સમયમાં હું કરામત કરવાનો છું. તો આગળ તમે જોવો થોડીક વાર તમે આ જ ચાળિયાને તમે કઈ રીતે તો તમે તમારે પી લે, બીજું શું હોય.
હા,
સીતારામ બાપુ, મજામાં?
તમને કે બાપુ.
હા, સીતારામ.
સીતારામ ને ચા પાણી પીવો ને?
આવો, ચા પાણી પી મજા મજા.
ઠીક, એવું છે. ઓહો હો, આ શીકુનું ખાંડ તૈયાર કર્યું લાગે માં. તો ભેંસના મોઢામાં પાણી આવી જતા હશે શીકુનું ખાંડ જોઈને તો. <laughs> તું ઉતાર કાઢતી છે ને તું તમને.
દૂધ વધારે હું કાઢે હવે
<laughs> જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? કઈ ગયો મજામાં બધાયને?
મજામાં, બધા મજામાં.
<laughs> હા, અને એવું છે ને, હાલો શરૂઆત કરી દોસ્તો આજના બ્લોગની. તો આગળ આવ્યા છે વાડીએ, ભેહું ભેહું દોવાઈ જાય, પેલા ચા પાણી પી લઈએ કામાં તો સા થઈ ગયો છે ને પી લઈએ અને પછી ઓની પર જઈએ.
હા
એટલે પવન બવન આજ ઉડ્યો છે સારો, કેવો પવન છે, પવન બહુ છે અને એવું બધું છે.
હા, ખરેખર.
અને આગળ ચા પાણી પી લીધા, પછી ઓની પર જઈએ, ઓની પર ભીંડા ભીંડા જોઈ લઈએ, નેદવાન હાથી હાલે છે હાકી નાખીએ.
હા,
<laughs> તો હાલો હવે શરૂઆત કરીએ આજના વ્લોગની અને ભેહું દોવાનું ચાલુ કરીએ.
આજ તો ઓલા શીખવું હતે ખેરે.
કોણ શીકુવાળા આવ્યા છે આજ ખેરે?
હા, બાગવા. હા, હવા નાખે.
તો મુનાભાઈની મુલાકાત, મુનાભાઈ ને કા? હા, એ ઓની પર જાહું એટલે ઓની પર જોઈએ. હાલો તો શરૂઆત કરીએ આજના વ્લોગને. લાઈક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો. રેડી ને?
હા,
<laughs> હાલો હવે જાય ઓની પર બીજું. ઓહો હો, આ શીકુનું ખાંડ તૈયાર કર્યું લાગે માં. તો ભેંસના મોઢામાં પાણી આવી જતા હશે શીકુનું ખાંડ જોઈને તો. <laughs> તું ઉતાર કાઢતી છે ને તું તમને.
દૂધ વધારે હું કાઢે હવે
<laughs> નકર આમ તો જો આ શીકુ આમ ગર પણ આમ મજા આવતી છે. આવું ખાણ ભાઈ તમે કઈ જોયું નહીં હોય કોઈ દી જિંદગીમાં. શીકુ વાળું ફૂલ ગર પણ માણા એના શીકુ જ્યુસ કરવા હોય તો જડતો નથી ને એટલે આપણે ભેહું ખાઈ જઈએ કા શીકુ.
હા,
જો કેમ બાકી શીકુ છે હારા મારા શીકુ હોય તો અમે જવા દઈએ આમાં.
યુઝ કરવું હોય તો આપણે
શીકુડા
યુઝ હોય.
પંખીના ખાધેલા હાખું ને એવી છે ને ઠેક આમ એમ ખવાય નહીં કા, એટલે એમ હારા હોય પણ આમ ન ખાય આપણે.
હા, આપણે તો પણ આપણે શું કામ ખાઈએ?
આપણે ન ખાય, આપણે ઢોર ખાય.
આપણે ન ખાઈએ એટલે આપણે ઢોર ખાય.
હા, ભલે ખાય ઢોર, બીજું હું. તો આજ ભાઈ પાણી ચડાવ્યું છે લીલી મકાઈમાં. આપણે કે કહેવાય કાર્યવાહીમાં ધોરા ધોબાકા, એની જેમ જોઈ લો પાણીના ફીણે ફીણા છૂટે વાગે એમાં. ના એ તારે જો બાણ લીલી મકાઈ ઊભી છે ને એમાં પાણી ચડાવ્યું છે ભાઈ મારા ભાઈ, એટલે પાણી વારવાનું હાલે છે. મને કરી એક નાકું ફૂટ્યું છે એટલે મારે અહીંયા જાવું જ જોશે, કારણ કે નકર હે ને આગળ બીજા નાકામાં ફૂટશે ને તો સીધું ક્યાંય જાહે પાણી. એ પાવડો હે કે નથી અહીંયા? હે કારણ કે પગ મૂકું તો ખૂટી જવું હમ જાય તો ક્યારો ખૂટશે કે ભાંગશે કંઈક મારા થાય નવા ખેલ. જાય પગ મૂકું એટલે હે ને જો કે ઓની કરો જઈએ જાવ આ બાજુ, એટલે વાંધો નહીં. પછી હે ને અહીંથી લઈને પાણો અને અહીં મૂકી દઈએ એટલે તારે ટેકો થઈ જાય, પાણી જાય નહીં. જો કે હેઠું દબાવી દે ને, હા હવે બંધ થયું પાણી. તો પાણી બાણી હે ને જાય તાજું નીર જેવું પીધા જેવું પાણી છે. બે ત્રણ જગ્યાએ ફૂટી ગયું છે, એક અહીંયા ફૂટ્યું છે, બે જગ્યાએ હાંધું તો મારે પાણી હાંધવા પડે ભાઈ. બાકી હે ને જો ફૂટી ગયા હોય ને આવા ધોરિયા પારે એટલે પાણી ખૂટે જ નહીં આમાં. નોખે નોખે ક્યારે તો પૂગે જ નહીં, તો બધે આમાં ને આમાં ગે રાખે. વળી આજે ફૂટ્યું નકર તો કંઈ ફૂટે નહીં. જો અહીંથી હજી એક ક્યારામાં ફૂટ્યું છે હજી, હવે ત્યાં જ જાઉં મારે. થોડું થોડું નીકળે એ નડે નહીં કંઈ. એ એ આની કોર પગ આગળ ખૂતી જાત. હાલો આપણે હવે હે ને આમાં થઈને પછી ઓને કોઈ વહી જવું છે, એટલે નકર તો કે વાંય ભીનું તો છે જ. તો વાંથી આવ્યા થા હા સડી જાય ને તમને તા તો આગળ ઉતરી જાય, પાસ થઈ જાય તો આજે ભેંસ ને ના આમ મને યાદ છે ને, હું આગળ સંભાળ આવું, મને ખબર છે. એ ઓલો એક ઓલામાં નહોતું આવ્યું, એ શીકું તો આગળ લગભગ એક મિનિટમાં ખાઈ જાય ભાઈ. ખાણ બાણ પેલા મૂકી દે ને પેલા શીકું ઉપાડો ડાયરેક્ટ ડાયરેક્ટ લઈ લે લઈ લે. તો હાલો ભાઈ ભેહું દોવાનું ટાણું થઈ ગયું અને આજે રોમે રોમે રણકાર કરવાનો છે. કરાચી બાપા એકાદું ભજન થઈ જાય ઝીણું ઝીણું પોરો ખાઈ લ્યો, બીજું શું થઈ જાય તો ઝીણો ઝીણો. પછી આપણું ઓલું જૂનું ભજન છે ને જાણીતું, ત્યાં નથી મજા આવતી. પછી આમાં આમ લલકાર ન આવે, ઓલો ભેંસનો ખાણ ખખડતી હોય ને હાકર ખખડ ખખડ ખખડ
એ કેટલા વગર
એ તાલ પુરાવતી હોય. જો ને હાકર ખખડ ખખડ તાર જેવું લાગે છે.
બે વાયરી થાય દુનિયા
એ તો ચાલુ જ હોય ભેંસને જો ને. ફરી આમથી આમ એને એને શું છે ખબર છે ને, શીકું ભાવે ને તાલે કઈ વાંધો ન આવે. જેવા ગાજર કડવા જેવું આવે એટલે ચાલુ થાય બે માથા હલાવવાનું.
એટલે આમ રટતા રહો ધરી રાખી મન ધીર, કામ તમારા સુધારશે કૃપા સિંધુ રઘુવીર.
હા
ઓ કામ સઘળા સુધારશે કૃપા સિંધુ રઘુવીર.
ભાઈ ભાઈ
નરસિંહ મહેતાએ હોપી દીધું ભગવાનને કે મારા નાથ તું જેમ હાય કે એમને જેમ તું કરી એમ. એના દીકરીના લગ્ન કરી દીધા, દીકરીનું મામેરું પૂરું કુંવરબાઈનું, એ આમ એના બાપનું શ્રાદ્ધ ભગવાને કર્યું. નરસિંહ મહેતા તો એ તપેલી લઈને ઘી ગોતવા જાય કે હવે તમે આજ ઘી ગોતી આવો, આજ બાપનું હરાજ આપણા બાબાનું આપણે નાખવાનું છે, અને તમે ભાઈ કહી જાય કે તમે હરાજ નાખો, તમારે માવતર છે, એટલે તમે જાઓ ઘી ગોતી આવો.
હા, એ હાસુ ઘી ગોતી આવે.
ઉપડ્યા ભાઈ નરસિંહ મહેતા. મેં તો લીધી તપેલી હાથ જો સાંભળિયાનું નામ ધરી. ઉપડ્યા તપેલી લઈને.
હમ
એ ભાઈ ઘી છે દુકાનવાળાને કે જુનાગઢની બજારે બજારે બિસાડા રખડે. બધાને ખબર હતી નરસિંહ મહેતા બા શું છે તે આપણે રૂપિયા દઈએ. આગળ ઝેર કરોડ વળી ગઈ છે ને આગળ હવે વેચી નાખ્યું છે. બિસાડા એમ હાલતા હાલ્યા જતા હતા, કહેતા જતા હતા, કોઈ ઘી દેતું નહોતું. એમાં એક ભગત માણસ મહારાજ હતો કે એક કીર્તન બોલો તો હું તો હું ઘી દઉં.
તો ઘી દઉં.
તો કે હા ભાઈ કીર્તન મીના બોલવાનું જામી જતા. ભગવાન કે નરસિંહ મહેતા કીર્તન બોલે, હાલો આપણે હારા થાય. આખું જુનાગઢ જમાડ્યું, કંઠિયું દીધ્યું અને ઘીરે ગયા તો મેદાની ભેગડા કે તમે કેને મારી નાખ્યો? કે અહીંયા હજી ઘીની ઘીનો વેતે માણસ છે કીર્તન બોલ્યો નહીં.
ઠીક, પછી
પછી ભગવાન એનું બધાય કામ કરી દીધા. પણ આપણે એને હોપી દઈએ તો બધાએ હોપી દીધું. નરસિંહ મહેતાએ હોપી દીધું, દાસી જીવનને હોપી દીધું, મીરાબાઈએ હોપી દીધું. બધા સંતોએ એને કીધું કે તારા હાથમાં રાય એટલે વાત પૂરી, એ બધું કરી જ દે. આ તો હું કરું હું કરું અજ્ઞાનતા તકતનો ભાર શાન ટાણે કૂટનું ગાડા હાલ્યું જતો હોય કે હું છું હું પડે તારો ડહ બધું ઢળે છે, તું ઢળતો નથી.
હમ
આ એ બાયલું છે.
ઈ હાસુ એમાં નાની. હા, ઈ હાસુ.
જા ભાઈ જા, હવે હા સારી હવે એ કોઈ બોલાવતો નહીં.
રેડી રેડી એકાદું ઓલો
મરી જાય તો બાપા મચ્છિયા જલમે નથી, એની ઈંડા કેવી રીતે મુકાય પાણીમાં? ઈંડા ઉજારવા વાળો કોણ છે? કે હે રામૈયા તારો રોમે રોમે રણકાર, શું છે એની વિચાર?
ગાવજે એકાદી કડી.
જલ થલ ને જંગલમાં તું કરે છે હોકાર.
હા
રાતે બાર વાગે ઘરની ગાડી ગાડી હોય ને એમાં બૂ બૂ થતી નો બનાવનાર ભગવાન આવી જ ને.
હા,
કોઈ જગા ખાલી નહીં.
અવાજ આવી જાય.
જંગલ, પ્રાણી, માનવ, એવા એવા ખડું, એવા એવા વેલા, એવા એવા વનસ્પતિઓ ભગવાને બનાવ્યું.
હમ એટલે રોમીએ રણકાર એમ.
જવા જવા કાંઈ. હા, રોમે રોમે રણકાર રામૈયા તારો રોમે રોમે રણકાર.
હાલો રેડી, બીજું હું તે હાલો આવજો તઈ કાલ, બીજું હું કાલ ગાવું હવે. ભેગું દોવાઈ ગઈ, ચાલુ કર્યું તું ત્યારથી હેલ્યું.
એને બોલો સાપડો જોવે, ઓલો આપણે
તો હાલો ભાઈ, સા પાણી થઈ ગયા છે ને બધા સા પાણી પીવા બેઠા. ભેહું બેહું દોવાઈ ગઈ ને બાપુ આવ્યા છે ઘઉં બહુ લેવા, ક્યાંકથી આવ્યા છે ખબર નથી ક્યાંથી આવ્યા એ.
સાપડો સાપડો એનો સાપડો જ નથી.
હવે કંઈક ફોનમાં વાતો કરવા વળી ગાવ બાકી બાપુ.
ઓલો તો મેં લોઢા જેવો કરી નાખ્યો. આ એટલા જો ફીટી.
અરે હાઈ ક્લાસ. વાલ એક પડ્યો તો વાલ નાખી દીધો ભાઈ.
તમારે પી લે, બીજું શું હોય. સીતારામ બાપુ, મજામાં?
તમને કે બાપુ
હા, સીતારામ.
સીતારામ ને ચા પાણી પીવો ને?
આવો, ચા પાણી પી, મજા મજા.
ઠેક એવું છે, સારું સારું, ઠપકારો, બીજું શું.
આવો. હા.
<laughs> હે રાચી બાપા, તમારે પીવો સા?
ભજન કરતા હોય ધ્યાન આપવું.
ભજન ગાતા હોય ને સાનો પીવો હે, એવું હોય? તો લાઇટ વહી ગઈ લાગે ને, હે અહીંથી ફૂટી ગયું છે, લાઇટ વહી ગઈ ને. ઓને કર ભાઈ ઓળું પવનનું પડી ગયું છે, ભારે પવન વાય છે, બગડા આ સાટી બોલે. જો કે પાણીમાં પડ્યું છે ને એટલે મારાથી અટાણે ઊભું નહીં થાય ઓળું. બાકી ઓની કર પછી ખેતરમાં જઈને ત્યારે વાત યાર. હાલ હાથી ઢળવાનું છે ખેતરમાં, એટલે આવી જાવ લાઈન ઉપર ભાઈ. આજ બીજું કંઈ કામ થાય એમ નથી, હાઈન લગન હાથી ઢળવાનું છે મારે. તો ઓની કર હાથી હાલે, અહીંયા જાઉં છું. પણ પેલા ઓળું પડી ગયું ને હવે એ ભીનું થઈ ગયું છે, તો અહીંયા જવા છે નહીં મારાથી, કારણ કે ભીના મારે ઘેર કેમ ખોડવું અહીંયા ઓળું. તો આ અહીંયા આમાંથી ક્યારામાં પટણ પાયો ને એમાં ઓળું આખું ભીનું થઈ ગયું છે. હવે જો ખૂતી અટાણ ભલે એમ રહ્યું ભાઈ, આપણે એને હવે આજ તો નહીં ભેગું થાય, કારણ કે પડી ગયું છે. એને હું સાઈડમાં લઈ લઉં છું અટાણે, પછી મારે નકર આખો ક્યારો બગાડશે. જો અહીંયા આખે આખું ઓળું છે ને પડી ગયું, અટાણે અહીં નાખ દઉં સાઈડમાં, પછી હું કાલ કરી દઈ એને ખરખું ખોડી દેવું. જો તો ભાઈ આ આપણો ચાળિયો, અને તમને દેખાતું છે ચાળિયાને અત્યારે આખું નાક મોઢું કાંઈ નથી, પણ થોડીક સમયમાં હું કરામત કરવાનો છું. તો આગળ તમે જોવો થોડીક વાર તમે આ જ ચાળિયાને તમે કઈ રીતે, તો તમે જોઈ શકો છો આગળ આ રીતે. તો જોઈ શકો છો તમે ભાઈ, આગળ મેં તમને ચાળિયો દેખાડ્યો, એનું મોઢું તમે જોયો તો વાહ દોસ્ત વાહ, કામ બાકી ઊંચું છો. જોઈ લે કેમ બાકી ઊભો, અને દાંત કાઢતો કાઢતો ઊભો ને બાકી જમાવટ છે બાકી એની. જો કાયદેસર રીતે આખે આખો ચિતરી દીધો છે એને, હાથમાં ધજા લઈને અટાણે ઊભો હઈ. જો વાહ યાર, તારું મોઢું એટલે મોઢું હો, પણ કેવો દાંત કાઢે, રૂડો લાગે. અને હાલ આપણે વાવેતર નીકળ હાથી હાલે છે એટલે ત્યાં જઈ અને થોડુંક હાથી હાંકવાનું છે. આટલી હાન પડી જાય ધીરે ધીરે અને થોડું ઘણું હાંકી નાખીએ ને તો એ ખડ બળ ઓછું થઈ જાય એવું નીકળશે. હાલો ભાઈ, એક દેશી જુગાડ કર્યો છે અને હાલે છે આમાં હાથીડો. પણ કેવું હાથીડું હાલે તો કે પૈડાવાળું હાથીડું હાલે છે. કા બાપુજી કેટલા દાતા છે? હે
ત્રણ.
ત્રણ દાતા છે. એમાં ડટા હે નહીં ભીંડાળા. આવા દો, આવા દો, જવા દો. એ ઢીલું ભલે ને રહ્યું, હું તો એમ કહું.
એટલે હા, ઢીલું છે. બસ ખરો.
શ્યાર શ્યાર નો ફિટ કરતા ત્રણ જ રાખજો. એક બે અને ત્રણ જ રાખો, શ્યાર રાખો. માં કઈ દાતી સારી છે? એ બધી એવી જ છે. એ તો ધૂળ ભરા છે એટલે બધી ઓલી થઈ જાય.
બધી દાંત બધી એ દાંત દે કે જોઈએ અને હળદાવી પડે એમ છે તરીકે.
ફીલમાં સોચ છે ને ધૂળ. હાથી હાલે છે ભીંડામાં. તો આ હાથી છે ને એ પૈડા વાળું હાથી છે. આ હેઠે જો દેખાય પૈડું છે ને ફેરે જાય અને ત્રણ દાતાથી હાલ્યા જાય. કેમ બાકી એટલું બધું ફ્રી છે. અને ઘઉં ને બિયારો અને ઝીણકું ઝીણકું છે ને એ બધું પડી જાય. જો આખે આખું ટૂંકમાં દાતા લીટો એટલે થતા જાય. પછી અહીંથી પાછું વારી લેવાનું હોય. વારેલું પાછું અહીંથી આમ મારી દેવાનું સીધે સીધું આમ લાઈન સર, એટલે આમ વયું જાય. જો ધીરે ધીરે હાલે છે. તો કે ધ્યાન રાખવું પડે, ભીંડા ડટાય નહીં, નકર તો ભીંડા ડટાઈ જાય. જાય ડટાણા પાછા એને કાઢતા જવા પડે. એટલે હે ને આ ધીરે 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 હાથીને હાંકે જવાનું અને અહીંથી આવી રીતના હાંકે જવાનું એટલે ઢેફાઈ ભાગ. જો નીકો ડટાણા ધ્યાન રાખજો. ઘડી ઘડી નો કાઢે રખાય કંઈ. જાજુ હાંકી નાખ્યું તો બાકી જવા દે. બીજું હું સકડું ફરી જાય ને એમાં આ પાણા જે હોય છે ને એમાં વધારે વાર લાગશે ઢેફા. જો જો ડાયટું હમ ત્યાં આવી થઈ જાય કા પછી રાપ માર દેવી ને.
પાણી ભરાણું હોય ને
તો આવી રીતે હાંકવામાં આવે છે હાથી. તો એટલે કે અહીંથી હાંકી નાખ્યું એટલું બધું અને ધીરે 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 હાલે છે. એક વ્હીલ ઉપર હાલતું હોય, ત્રણ દાતા હોય ને પવનની ખડા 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 ખડાક દાક થાય છે. મજા આવે વાતાવરણ છે. તો અહીંયા છે આ બધું ભીંડા, જો કે પગે ધ્યાન રાખવું પડે, ખોટો કસરાઈ જાય નહીં એવું બધું છે. અને હાલો નીકળો હાલીએ, કારણ કે હાથી હવે આની કરતી એટલું છે તો એને ક્યારે કાંઈ લાગશે. બાકી બધું હાલી ગયું છે, કયું નાખી છે. અને ઓની કરો હવે આટો મારીએ જોઈએ કે એક મારી દેવી આખી ઉથલ પાછી. ભીંડા શું કહે છે, મજા આવે. ક્યાં ખારા ઉગી ગયા, ક્યાંક પારવા ઉગી ગયા, કંઈ નક્કી નથી ભીંડાનું.
બધે ઉગી જાય.
હજી ઉગતા આવતા છે. ઓની કોઈ ન્યાર પડી જાય નહીં. આમાં આ વખતે વરસાદ સાહ નહોતો ને એમાં મજા ન આવી આવવાની બરાબર. બાકી સાહ હોય ને ઓલી વખતે સીધું આવે તો થયું, તો આ વખતે સીધું નથી થયું બરાબર.
ઓલે ખેલે ક્યાં ઓલે ક્યાં સાથ
તો લાઈનું કેમ સીધી સીધી તો
કઈ ને આવી સીધું સાથ પછી દેખાય નહીં તારવા સીધું સાથ.
આવી ગયો હેઠો. ઝીણો ઝીણો ઘઉં ઉગ્યો છે ને એમાં ફાયદારૂપ. મૂકી દઉં. હાલો એટલું હવે હાંકી નાખજો પછી.